ગુજરાતની સરકારી શાળાઓમાં રાજ્ય સરકાર કાયમી ભરતી કરે અને શિક્ષણ સહાયની જગ્યામાં વધારો થાય એ માટે TET TAT પાસ ઉમેદવારો ફરી એકવાર સામે આવ્યા છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષણ સહાયકની સાડા સાત હજાર જગ્યામાં વધારો તેમજ ગ્રાન્ટેડ સાથે જ સરકારી શાળાની ભરતી થાય એ માટે શિક્ષણ સચિવ, નાયબ સચિવ અને નાયબ નિયામકને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે રાજ્ય સરકારે બે હજાર ત્રેવીસમાં ટાટ એક અને ટાટ બેમાં પાસ થયેલા ઉમેદવારોની સાડા સાત હજાર જેટલી જગ્યા પર ભરતી કરવામાં જણાવ્યું છે, પરંતુ રાજ્યમાં એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત ટાટ પરીક્ષા નવી શિક્ષણ નીતિ મુજબ લેવામાં આવી છે, જે દ્વિસ્તરીય પદ્ધતિમાં અંદાજે આડત્રીસ હજાર સાતસો ત્રીસ જેટલા ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે, જેની સામે રાજ્ય સરકાર દ્વારા માત્ર સાડા સાત હજારની ભરતી કરવા જણાવવામાં આવ્યું છે. તો આપને અમારી અરજ છે કે અમારી અંદાજે આડત્રીસ હજાર સાતસો ત્રીસ જેટલા ઉમેદવારો સામે માત્ર સાત હજાર પાંચસોની જાહેરાત કરી છે. અમારી સાથે અન્યાય કેમ થાય છે? આવેદનપત્રમાં એમ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હાલમાં નિવૃત્ત થતા શિક્ષણ સહાયકો અને ખાલી જગ્યા સહિત સત્તર હજાર કરતાં વધુ જગ્યા ખાલી છે અને આગામી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી પણ વધુ શિક્ષણ સહાયની જગ્યા ખાલી થનાર હોય, જેથી રાજ્યના શિક્ષણ પર ગંભીર અસર થશે. જેથી સાડા સાત હજાર શિક્ષણ સહાયની ભરતીમાં વધારો કરી આડત્રીસ હજાર સાતસો ત્રીસ જેટલા યુવાનોને ન્યાય આપવાનો ઉલ્લેખ કર્યો છે. સાથે જ નવથી બાર માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં શિક્ષણ સહાયની વધુમાં વધુ ભરતી કરે તેવી આશા પણ રાખીએ છીએ. સાથે જ એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ક્રમિક ભરતીમાં પ્રથમ સરકારી ઉચ્ચતર અને માધ્યમિક શાળામાં ભરતી બાદ જ ગ્રાન્ટેડમાં ભરતી જાહેર કરવા નમ્ર વિનંતી છે.